અંકલેશ્વર જીઆઈડીસીમાં જયંત પેકેજિંગમાં ભીષણ આગ. પંદર જેટલા ફાયર ટેન્ડરની મદદથી ત્રણ કલાકની જહેમતે આગ ઉપર કાબુ મેળવાયો. કોઈ જાનહાનિ ન સર્જાતા તંત્રએ હાશકારો અનુભવ્યો. અંકલેશ્વર જીઆઈડીસી સ્થિત આદર્શ નિવાસી છાત્રાલયના વિદ્યાર્થીઓ ઉપર વોર્ડને જાતિ વિષયક અપમાન કરતા હંગામો. રાત્રિના જમવાનો ત્યાગ કરી વિદ્યાર્થીઓએ સાર સામાન લઈ શાળાના ગેટ ઉપર બેસી સજ્જડ વિરોધ નોંધાવ્યો. અંકલેશ્વરના સજોદ ગામે આવાસોના ઈ લોકાર્પણ અને ખાતમુહૂર્ત કાર્યક્રમ યોજાયો. વડાપ્રધાન નરેન્દ્ર મોદીની વર્ચ્યુઅલ અને મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની પ્રેરક ઉપસ્થિતિમાં આવાસના લાભાર્થીઓને લાભ અપાયો. અંકલેશ્વર ભરૂચ રોડ ઉપર તંત્ર દ્વારા અકસ્માત નિવારણ માટે પીળા પટ્ટા તરફ વળ્યા. ભૂતમામાની ડેરીથી નર્મદા મૈયા બ્રિજ વચ્ચેના માર્ગ ઉપર પચાસથી સિત્તેર મીટરના અંતરે છ જેટલા પીળા પટ્ટા પડાયા.